રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ ગાંધીધામ હસ્તકના ઘડુલી સાંતલપુર રોડ અંતર્ગત આવેલા હાજીપીર ખાવડા માર્ગ વર્ષોથી સિંગલ લેન તરીકે કાર્યરત છે આ માર્ગ પર ખાવડા નજીક વિકસતા રિન્યુએબલ એનર્જી પાર્ક તથા આસપાસ સ્થિત મીઠાના ઉદ્યોગોને કારણે વાહન વ્યવહાર વધી રહ્યો છે જેના પરિણામે સિંગલ લેન હોવાથી આ માર્ગને સતત નુકસાન થતું રહે છે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વિભાગ દ્વારા સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે આ મહત્વના માર્ગને દસ મીટર પહોળો કરી નેશનલ હાઇવેના ધોરણ મુજબ અપગ્રેડ કરવા માટેની દરખાસ્ત ભારત સરકારશ્રીમાં મોકલવામાં આવી છે આ કામને વહેલી તકે મંજૂરી મળ્યા બાદ તેની કામગીરી શરૂ કરાશે દિવાળી પર્વે આ માર્ગનું પ્રાથમિક મરામત કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું હતું હવે દિવાળી બાદ આવનારા રણોત્સવ કાર્યક્રમ દરમિયાન પ્રવાસીઓની સુરક્ષાને અને આરામદાયક પ્રવાસને સુનિશ્ચિત કરવા માટે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ ગાંધીધામ દ્વારા ગુણવત્તાયુક્ત યુક્ત અને જરૂરી મશીનરીનો ઉપયોગ કરીને સમારકામ કરાયું છે આ કામગીરી અંતર્ગત ડામર પેચથી માર્ગના ખાડાઓનું પુરાણ તેમજ બંને સાઈડ પુરાણ કરવામાં આવ્યું છે આવનારા દિવસોમાં મુસાફરોને કોઈ જ પ્રકારે મુશ્કેલી ન પડે તે હેતુથી રિપેરિંગની કામગીરી કરવામાં આવી છે